Digital Object Identifier એટલે કે ડિજિટલ યુગમાં હજારો e journals, e books, conference paper, reports પ્રકાશિત થાય છે. ઘણી વખત એક જ દસ્તાવેજ વિવિધ વેબસાઇટ કે ડેટાબેઝ પર મળે છે, પરંતુ તેથી સ્થાયી ઓળખ માટે ડીઓઆઈ સિસ્ટમ બનાવવામાં આવી છે. વ્યાખ્યા જોઈએ તો ડીઓઆઈ એ એક અનોખું આલ્ફા ન્યુમરિક કોડ છે, જે ડિજિટલ દસ્તાવેજને સ્થાયી ઓળખ આપે છે અને તેના સ્થિર લિંક પ્રદાન કરે છે. ઉદાહરણ તરીકે H T T P S slash slash D O I dot O R G one zero dot one zero eight zero slash number, જે ડોક્યુમેન્ટનું સ્પેસિફિક લોકેશન આપે છે ડિજિટલ ફોર્મમાં. લક્ષણો તો યુનિક આઈડેન્ટિફાયર, દરેક ડિજિટલ દસ્તાવેજ માટે અલગ ડીઓઆઈ હોય છે. સ્થાયી એટલે કે વેબસાઇટ બદલાય ત્યારે પણ ડીઓઆઈ દ્વારા હંમેશા દસ્તાવેજ એક્સેસ કરી શકાય છે. ઇન્ટરનેટ આધારિત એટલે કે ડીઓઆઈ ડોટ ઓઆરજી ડોમેન મારફતે કાર્ય કરે છે. સ્ટાન્ડર્ડ સિસ્ટમ એટલે કે આઈએસઓ છવ્વીસ ત્રણસો ચોવીસ કોલન બે હજાર બાર દ્વારા માન્ય છે. સર્વ પ્રકારની સામગ્રી માટે, જે journal, thesis, dataset, report વગેરે માટે માન્ય છે. ડીઓઆઈની રચના જોઈએ તો એક ડીઓઆઈ સામાન્ય રીતે બે ભાગથી બનેલો હોય છે. પ્રેફિક્સ, જે પ્રકાશક અથવા તો સંસ્થા માટેનો કોડ છે, તથા સફિક્સ, જે દસ્તાવેજ માટેનો અનોખો નંબર અને કોડ છે. ઉદાહરણ તરીકે જોઈએ તો દસ પોઈન્ટ દસ એસી જે પ્રિફિક્સ છે, જે પબ્લિશરનો કોડ છે. સ્લેશ પછી જે નંબર છે એ સફિક્સ છે, એટલે કે ડોક્યુમેન્ટ માટેનો સ્પેસિફિક કોડ છે. ડીઓઆઈના ફાયદા જોઈએ તો સ્થાયી લિંક, વેબ એડ્રેસ બદલાય તો પણ દસ્તાવેજ એક્સેસ કરી શકાય છે. સાઇટેશન સરળ બને છે, સંશોધકોને ચોક્કસ દસ્તાવેજ સુધી પહોંચાડે છે, જેથી સરળતાથી સાઇટેશન આપી શકાય. માહિતી શોધ સુવિધા એટલે કે search engine, Scopus, Web of Science જેવા ડેટાબેઝમાં ઇન્ટિગ્રેટ છે. ઓપન એક્સેસ માટે સહાય, તો પેપર માટે હંમેશા ઉપલબ્ધ રહે છે. કોપીરાઇટ પ્રોટેક્શન, જ્યાં દસ્તાવેજના અધિકાર સુનિશ્ચિત કરે છે. ઉદાહરણ તરીકે જોઈએ, જો કોઈ સંશોધન લેખ છે જેનું ટાઇટલ છે Digital Library Service in Indian University, જેનું પ્રકાશિત જર્નલ છે Journal of Library and Information Service, જેનું વર્ષ છે બે હજાર ત્રેવીસ, તો આ એનું ડીઓઆઈ છે. જ્યારે કોઈ સંશોધક આ ડીઓઆઈ પર ક્લિક કરશે ત્યારે તે સીધું જ પ્રકાશકની વેબસાઇટ પર જઈને મૂળ લેખ આપશે. નિષ્કર્ષ તો ડીઓઆઈ એ ડિજિટલ દસ્તાવેજની કાયમી ઓળખ છે, જે સંશોધન, શિક્ષણ અને લાઇબ્રેરી સેવાઓમાં અતિ જ મહત્વપૂર્ણ છે. તે સાઇટેશન, સ્ટાન્ડર્ડાઇઝેશન, લાંબા ગાળાનું પ્રિઝર્વેશન અને વૈશ્વિક એક્સેસનું સુનિશ્ચિત કરે છે.